સ્વાગત છે અમારા બ્લોગમાં. તો આજે આપણે એક મિત્રની કાર જોવા માટે જઈ રહ્યા છીએ મહેસાણા. તો અત્યારે આપણે ખાંભેલ ગામથી નીકળી ગયા છીએ મોઢેરા જવા માટે. મોઢેરાથી તે ભાઈ આપણને ઇકો લઈને પિકઅપ કરશે. અત્યારે આપણે એક્ટિવામાં જઈ રહ્યા છીએ. આગળ આપણે મોઢેરા સૂર્ય મંદિર જોઈશું, પુષ્પાવતી નદી જોઈશું. અત્યારે આપણે પુષ્પાવતી નદીના પુલ ઉપર ચડી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આ આપણી ડાબી બાજુમાં છે પુષ્પાવતી નદી. અત્યારે આપણે પુલથી નીચે ઉતરી રહ્યા છીએ અને બાજુમાં ડાબી સાઈડમાં સૂર્ય મંદિર આવેલું છે, જે વિશ્વ પ્રખ્યાત સૂર્ય મંદિર છે. વર્લ્ડ હેરિટેજમાં જેનો નંબર આવે છે તે જ સૂર્ય મંદિર. ત્યાંથી આગળ આપણે મોઢેરા ગામમાં પહોંચી ગયા છીએ. અત્યારે આપણી પાસે ટાઈમ નથી, એટલા માટે આપણે અંદર જઈશું નહીં. બીજા બ્લોગમાં આપણે સૂર્ય મંદિરની અંદર દરેક વસ્તુ જોવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો, આપણે આપણા સ્થળ તરફ આગળ વધી રહ્યા છીએ. આગળ હાઈવે આવે છે, ત્યાં આપણા મિત્રની ઇકો કાર ઊભી છે, તેમાં જઈને આપણે બેસી જઈશું. તો ચાલો, આપણે પહોંચી ગયા છીએ ઇકો કારમાં, જ્યાં આપણા મિત્રો બધા બેઠા છે. ત્યાં આપણે અંદર બેસીને નીકળીશું મહેસાણા જવા માટે. તો આપણે કારમાં આવી ગયા છીએ. મોઢેરાથી આપણે મહેસાણા જવા માટે નીકળી ગયા છીએ. આ તમે જોઈ રહ્યા છો તે છે મોઢેરાનું કબાડી બજાર, જ્યાં આપણે જૂના બારી દરવાજા દરેક વસ્તુ મળી રહે છે તે. હવે આગળ મોઢેશ્વરી માતાનું મંદિર આવે છે, જેના નામ ઉપરથી જ મોઢેરા ગામનું નામ પડ્યું છે. મોઢેશ્વરી માતાનું મંદિર આવ્યું, મોઢેશ્વરી માતાનું મંદિર છે. તો ચાલો, આપણે જઈ રહ્યા છીએ. આપણી બાજુમાં છે ચેતનભાઈ, તે ઠંડુ ઠંડુ પાણી પી રહ્યા છે. આપણે એક નાની બ્રેક લીધી છે, પછી આપણે આગળ નીકળશું. તો ચાલો, આપણે હવે મહેસાણામાં એન્ટ્રી લઈ લીધી છે. આ મહેસાણાના દેદિયાસણ વિસ્તાર આવી ગયો છે. ત્યાંથી આપણે હવે આગળ જે ભાઈ ગાડી આપણને લેવડાવવાનો છે તેની રાહ જોવાની છે. આગળ આવીને એ ભાઈ આવશે, પછી આપણને બાજુના ગામમાં લઈ જશે.
આપણે રીતેશભાઈ કરીને એક ભાઈ છે, તેમની રાહ જોઈને ઊભા છીએ નાગલપુર. તે ભાઈ આપણે છે, પછી આપણે અહીંથી નીકળીશું. આપણી ઇકો છે, આપણે તે ભાઈની રાહ જોઈને ઊભા છીએ. આપણે જે જગ્યા ઉપર જવાનું હતું તે જગ્યા ઉપર આવી ગયા છીએ, બોરિયાવી ગામ. ત્યાં આપણે ઇકો ઊભો રાખીને આપણે કાર જોવા માટે જઈ રહ્યા છીએ. તે જે સામે દેખાય છે તે સેન્ટ્રો કાર છે, તે આપણે જોવા માટે આવ્યા છીએ. તો ચાલો આપણે જોઈએ કાર આપણને કેવી લાગે છે અને તેમાં શું શું ફોલ્ટ છે, આપણને પસંદ આવે છે કે નથી આવતી. ચાલો, આ છે સેન્ટ્રો કાર 2012 મોડલ. તેના આપણે આપણા મહેશભાઈને બધા ચેક કરશે. તે બધા જોઈ રહ્યા છે, ટાયરો, દરેક સ્પેર પાર્ટ જોઈ રહ્યા છે, એન્જિન ચેક કરે છે, અંદર પણ ઇન્ટિરિયર જોશે, પછી આપણે ગમે છે કે નહીં તે જોઈએ છીએ. આપણને કાર ગમી નથી, આપણે ત્યાંથી બહાર જવા માટે નીકળી ગયા છીએ.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night.
હવે આપણે જઈએ છીએ ટ્રુ વેલ્યુમાં, ત્યાં આપણે કાર જોઈશું, આપણને ગમશે તો આપણે લઈ લેશું. ચાલો, ટ્રુ વેલ્યુમાં આપણે એન્ટ્રી લઈ લીધી છે. ત્યાં ઘણી બધી કારો પડી છે, ત્યાં આપણે ચેક કરીશું, સારી સારી કારો જોઈશું. આપણે પહોંચી ગયા છીએ. આપણે i10 2010નું મોડલ છે, આપણે જોઈ રહ્યા છીએ. તેનો આપણે ડ્રાઈવ ટેસ્ટ પણ લેશું.
Baila sin parar.
આપણે ડ્રાઇવિંગ ટેસ્ટ પણ લઈ લીધો છે.
Baila, baila en el mar. Keep it going, no queda igual.
તો ફાઇનલી આપણને કાર ગમી નથી, કારણ કે કારમાં ગેસ કીટનો પ્રોબ્લેમ લાગતો હતો, કારણ કે ગાડી ગરમ થતી હતી, એટલા માટે આપણે લીધી નથી. હવે આપણે આખો દિવસ કંટાળી ગયા છીએ, આપણે રિટર્ન થઈ ગયા છીએ મોઢેરા જવા માટે.
Take me higher, feel the zoom. Ooh yeah, break it down, feel the sweat. Cerca de mí, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night. Baila, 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 baila. Sin parar, sin parar. Shake your body, shine like stars. Baila, baila en el mar.
Keep it going, no queda igual.
આપણે હવે આવી ગયા છીએ મોટપના ગોટા ખાવા માટે. આ છે હોટલ. આપણે અંદર જઈશું અને ગોટા ખાશું. આપણે ગોટા મગાવી લીધા છે અને ગોટા આવી ગયા છે. તો ચાલો આપણે ખાઈને એન્જોય કરીએ.
Through the night.
ગોટા ખાઈને આપણે ચા માટે આવી ગયા છીએ. ચા પી અને આપણે ઘર તરફ પ્રયાણ કરશું. તમને બ્લોગ કેવો લાગ્યો તમે જરૂરથી કહેજો.